શહેરો કેમ ડૂબી રહ્યા છે? આડા, ઊભા, ઉપર, નીચે વિસ્તરી રહેલા શહેરો પાણીમાં કેમ ગરકાવ થઈ રહ્યા છે? કેટલાક પાયાના સવાલ. પહેલું તો આ વિકાસનું પ્લાનિંગ કોણ કરે છે? એક મલ્ટી સ્ટોરી બિલ્ડિંગની બાજુમાં બીજું, બીજાની બાજુમાં ત્રીજું, એની બાજુમાં ચોથું, માળ ઉપર માળ ખડકી દેવાય છે. પણ આ બધાની વચ્ચેનું સંકલન, એ બધાના પાણીનો વપરાશ અને એની ગટર, આ બહુમાથાળી ઇમારતોનું શું થશે એ કોણ વિચારે છે? નમસ્કાર. આ વિચાર એટલા માટે કરવો પડે એમ છે કે આપણા શહેરો એક પછી એક રોજ એવા સમાચાર આપણે જોઈએ છીએ કે ડૂબી રહ્યા છે. અડધું શહેર પાણીમાં હોય, કેડસમાં પાણીમાં લોકો પોતાનો જીવ બચાવવા, ઘરવખરી બચાવવા મહેનત કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે. વરસાદ પડે છે, વરસાદ વધુ પડે છે એ એક કુદરતી પ્રક્રિયા છે, પણ આ પાણી ભરાય છે એનું આયોજન આપણા હાથમાં હોય છે, પણ એ આપણે કેમ નથી સરખું કરી શકતા? 3 ઇંચ વરસાદમાં અમદાવાદના રસ્તાઓ છલોછલ થઈ જાય, 13 ઇંચ 14 ઇંચ વરસાદમાં વડોદરા શહેર અડધું ડૂબી જાય, સુરત શહેર 9-10 ઇંચ વરસાદમાં ડૂબી જાય, પોરબંદર જેવું નગર, દ્વારકા જેવું નગર વરસાદમાં ડૂબી જાય, આખી બજારો ડૂબે. મહાનગર હોય કે નગર હોય, મુંબઈ હોય કે પૂના હોય કે દિલ્હી હોય, વરસાદમાં આપણા નગરો, મહાનગરો કેમ ડૂબી જાય છે? આ સવાલ એટલા માટે થવો જોઈએ કે આ બહુ જ બેઝિક સવાલ છે કે પાણીના નિકાલની વ્યવસ્થા આપણે કેમ નથી કરી શકતા? કારણ કે આપણું જે પ્લાનિંગ છે એ બરાબર નથી. ઘણા બધા વિશ્વના એવા શહેરો છે કે જ્યાં એવરેજ 25થી 35, 45 ઇંચ વરસાદ પડે છે, આપણી જેમ જ. આપણે ત્યાં મુંબઈ એક અપવાદ છે, કારણ કે મુંબઈમાં લગભગ 80થી 90 ઇંચ વરસાદ પડે છે. પણ અમદાવાદ, વડોદરા, સુરત, તમે એની કમ્પેરિઝન કરો લંડન, પેરિસ કે ન્યુયોર્ક સાથે તો બહુ ઝાઝો ફેર નથી. પણ પાણીના નિકાલની વ્યવસ્થા આ શહેરોમાં એટલી ચુસ્ત છે કે તમે 10 મિનિટ પછી, 15 મિનિટ પછી એ રસ્તા ઉપર નીકળો તો તમને એકદમ ચોખ્ખું લાગે. આવી વ્યવસ્થા આપણે કેમ નથી કરી શકતા? કારણ કે બહુમાળી ઇમારતોની જે નીચે જે છે, જમીનની નીચે એ ડ્રેનેજની વ્યવસ્થા આપણી ચોક્કસ નથી, એનું નેટવર્ક આપણે ચોક્કસ બનાવી નથી શકતા, અને ખાસ કરીને એનું મેન્ટેનન્સ, સાફ સફાઈની જે કેચપીટો સાફ કરવી, ડ્રેનેજ લાઇન ક્લિયર કરી રાખવી, કાયમ માટે ક્લિયર રાખવી, એ આપણા વ્યવસ્થાના સ્વભાવમાં નથી. વરસાદી પાણીનો કે સાદા પાણીનો, રોજિંદા પાણીનો નિકાલ કેવી રીતે કરવો જોઈએ એ પણ આપણે નથી શીખ્યા. દુનિયા અત્યારે જેમની પાસે પાણી નથી એ પાણીને રિસાયકલ કરીને કેવી રીતે પીવા માટે વાપરી શકાય એનો પણ ઉપયોગ કરવા માંડી છે.
અને છેલ્લે, આપણે આપણું ના શીખીએ તો આપણા પૂર્વજો જે શીખવાડીને ગયા છે એ પણ આપણે જો યાદ રાખ્યું હોત તો પણ આપણું ભલું થઈ જાય. એક જૂનો ટ્રેન્ડ ફરી તાજો થયો છે અને એ છે ખંભાતી કૂવાનો. ઈંટોને ક્રોસમાં ગોઠવી અને જે કૂવા બનાવવામાં આવે છે કે જેમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય છે, જે પાણી તમે લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકો અને એના તળ પણ એના કારણે ઊંચા આવી શકે અને વરસાદી પાણી રસ્તા ઉપર ન વહે. આ એના ફાયદા છે, પણ આપણે એ પણ ભૂલી ગયા છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.